હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 4, મારી વાર્તા. પ્રવૃત્તિ નંબર 4માં અહીં આપેલી વાર્તા લખવી જરૂરી નથી, તે માત્ર નમૂનારૂપ ગણી તમે તમારા ઘરેથી સાંભળેલી વાર્તા લખી શકો છો. તો ચાલો શીખીએ ધોરણ 5ની પ્રવૃત્તિ નંબર 4, મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપણને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. વાર્તાનું નામ છે સંપ ત્યાં જંપ. મેં આ વાર્તા સાંભળી છે, તમારે તમે જે વાર્તા સાંભળી હોય તે લખવાની છે. કોની પાસેથી સાંભળી તે અહીંયા લખવાનું છે. મેં મારા પપ્પા પાસેથી સાંભળેલી છે. એક હતો ખેડૂત, તેને 5 દીકરા હતા. તે બધા બળવાન અને મહેનતુ હતા, પણ તેઓ અંદરો અંદર એકબીજા સાથે લડતા ઝઘડતા રહેતા હતા. ખેડૂતની ઈચ્છા હતી કે પાંચેય દીકરા ઘરમાં સંપીને શાંતિથી રહે, એટલે તે એમને ખૂબ સમજાવતો, પરંતુ ખેડૂતની સલાહની દીકરાઓ પર કોઈ અસર થતી નહીં. તેથી ખેડૂત હંમેશા ચિંતાતુર રહેતો હતો. એ રોજ વિચાર કરતો કે આ છોકરા સંપીને રહે તે માટે શું કરવું જોઈએ. એક દિવસ અચાનક તેને ઉકેલ મળી ગયો. તેણે પાંચેય દીકરાને પોતાની પાસે બોલાવી કહ્યું, જુઓ, આ લાકડાની ભારીમાંથી એક પણ લાકડી કાઢ્યા વિના આખી ભારી તમારામાંથી કોણ તોડી શકે? ખેડૂતના દરેક દીકરાએ વારાફરતી લાકડાની એ ભારી હાથમાં લીધી. દરેકે તે ભારીને તોડવા બળપૂર્વક ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ એમાંથી કોઈ પણ એ ભારી તોડી ન શક્યો. પછી પેલા ઘરડા ખેડૂતે કહ્યું, ચાલો લાકડાની ભારી છોડી નાખો અને તેની લાકડી એક પછી એક તોડી નાખો. દરેકે એક પછી એક લાકડી હાથમાં લીધી અને સરળતાથી તોડી બતાવી. પછી ખેડૂતે સલાહ આપતા કહ્યું, એક લાકડી સહેલાઈથી તૂટી ગઈ કેમ કે તે મજબૂત નહોતી, પણ એ જ લાકડીઓ જ્યારે ભારીમાં બંધાયેલી હતી ત્યારે ખૂબ જ મજબૂત હતી. તમે પણ પાંચેય જણ સંપથી રહેશો તો મજબૂત બનશો, પરંતુ લડી ઝઘડીને અલગ અલગ રહેશો તો કમજોર બની જશો. વાર્તામાંથી શું શીખવા મળે? તો લખી શકાય, આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે એકતામાં જ શક્તિ રહેલી છે. જો આપણે સંપીને એકતાથી રહીશું તો આપણને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં અને બધી જ મુશ્કેલીઓનો સામનો સરળતાથી કરી શકીશું. પરંતુ અંદરો અંદર ઝઘડ્યા કરશું તો દરેક લોકો આપણો લાભ ઉઠાવી જશે.
વાર્તાનું કોઈ એક ચિત્ર. મેં અહીંયા વાર્તાનું એક ચિત્ર મૂક્યું છે. તમારે તમે જે વાર્તા લખો છો તેનું ચિત્ર મૂકવાનું છે. અહીં આપણી પ્રવૃત્તિ નંબર 4 પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.